શું તમે પણ એમ્બ્રોઇડરી મશીન લેવાનું વિચારી રહ્યા છો? તો આ રીલ છે તમારા માટે. તો આજે હું આવી ગઈ છું લક ઇન્ટરનેશનલમાં, જ્યાં તમને મળે છે super high speed embroidery machine 1500 RPM ની સાથે. ફક્ત આટલું જ નહીં, આ મશીનમાં તમને મળશે single sequence, twin sequence, cording, beads, sequence device અને સિક્સ સિક્વન્સ. અને હવે તો 3 beads, 4 beads, 5 beads એટેચમેન્ટની સાથે સ્પેશિયલ જરદોશી ડિવાઇસ પણ મશીનમાં અવેલેબલ છે. એટલે કે fast, smart and multiwork production એક જ મશીનમાં મળી રહેશે. મશીનના એરિયાની વાત કરું તો 125 એમએમથી 400 એમએમ સુધીનો એરિયા મળી જવાનો છે. 1થી 80 હેડ્સ અને પેન્ટાગ્રાફીની સાઇઝ તમારી રિક્વાયરમેન્ટ મુજબ કસ્ટમાઇઝ પણ કરાવી શકો છો. આ મશીનમાં છે લેટેસ્ટ A8 mat original 17 ઇંચની ડિસ્પ્લેમાં દાહો બ્રાન્ડનું કોમ્પ્યુટર, જે તમને આપે છે super smooth performance, perfect stitch quality અને અલ્ટ્રા ફાસ્ટ આઉટપુટ. સર્વિસની વાત કરીએ તો ફક્ત તમારા એક જ કોલથી અમારા સુરત સર્વિસ સ્ટેશન પરથી તમને ઇન્સ્ટન્ટ સર્વિસ પ્રોવાઈડ થશે. અને હા, સમયસર ડિલિવરી, ઝડપી સર્વિસ, વ્યાજબી ભાવ, નવી ટેકનોલોજી, લોન સુવિધા અને રેડી ડિલિવરી અવેલેબલ છે. High speed performance, trusted brand અને લોંગ ટર્મ માટે તમારા લોકોનો ભરોસો એટલે કે ફક્ત લક ઇન્ટરનેશનલ બ્રાન્ડ, જે તમારા માટે છે બેસ્ટ ચોઇસ. તો આજે જ કોન્ટેક્ટ કરો લક ઇન્ટરનેશનલ, હંમેશા એક કદમ આગે.